આ કેટલું ઓલા બા વાત કરતા કે ત્રણ માળ ઊંડું છે આ.
ત્રણ માળ એટલે બહુ ઊંડું છે. અને બહુ પાછળ જો કેટલા ફોટોગ્રાફી કરી તેડી તેડીને આવેલો બધાને. અમને રોટલા બનાવવા છે એટલે અહીંયા બેઠા છે, વારીમાં બેઠા છે કે મારે રોટલો બનાવવાનો છે એમ. માં મારતા નહીં હો, ઘડીક આટો આટો કર્યો. હેલો નમસ્તે, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં?
હરે કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ. અને તમને કેવું લાગ્યું આ Banaskantha નું મીન્સ કે એટમોસ્ફિયર, મેરેજની વાઇબ્સ, કમેન્ટ કરજો. અને કેમ કે અહીંનું બધી વસ્તુ બહુ બધી અલગ વસ્તુ છે અને એ તમને બધી વસ્તુ પછી ડિટેલમાં કહીશું. અત્યારે શું કે હજી તો જાગ્યા છીએ અને બ્રશ કરીએ છીએ.
સવાર સવારમાં મેં કીધું વ્લોગ શરૂ કરીએ, કારણ કે અત્યારે મોર્નિંગ આમ મોર્નિંગમાં વ્યૂ બહુ મસ્ત આવે છે જો આવી રીતે.
હા, એટલે કેમ કે મોર્નિંગનો વ્યૂ બહુ સારો છે. હા, અને પક્ષીઓ કલરવ કરે છે એટલે વધારે આમ એમ થાય કે આમ સાંભળતા જ રહીએ આપણે, એમ થાય છે.
અને હમ
બહુ બધી ઘણી બધી વસ્તુઓ છે કે જે તમને શેર કરવાની છે, તમને કહેવાની છે.
હમ
વિચારો રજૂ કરીએ, અમારો અનુભવ કેવો રહ્યો એ તમને કહીએ, તેથી તમને પણ ખબર પડે કે અહીંયા કેવી બધી વસ્તુઓ છે.
હમ
અમારો એક્સપિરિયન્સ તમને જરૂર શેર કરીશું.
કે આજે પાછું થોડુંક ગામ બાજુ હું આ મતલબ અહીંયા એવો રિવાજ હોય છે કે જે વધુ આવે એમને વરપક્ષનું જે પૂરું ગામ હોય એ બતાવવામાં આવે.
આજને આજ ભાભીને આજે કાલે તો જાન લઈ આવ્યા આપણે, રેડી આવ્યા એને લઈ આવ્યા આપણે, અને આજના દિન ઘરે જતું રહેવાનું.
હા
હવે એક રાત માટે રહેવાનું હોય, એક વર્ષ ત્યાં રહેશે.
હમ હા
કેમ કે એ લોકોને એવું હોય છે કે અહીંયા જે નેક્સ્ટ ઉત્તરાયણ આવે મકર સંક્રાંતિ, ત્યાં સુધી છોકરીને ઘરે રહેવાનું હોય, પછી એને સાસરીયામાં સાસરીમાં આવી જવાનું હોય. તો હવે એક વર્ષ માટે એમના પિયરમાં રહેશે.
હા હમ આવી રીતે પણ છે. અને આજે એમને મતલબ જે દિવસે મેરેજ થયા એના બીજા દિવસે એમને પૂરું ગામ ફેરવવામાં આવે છે. મતલબ કે ગામની અંદર જે જે મંદિરો હોય છે, શુભ સ્થળ હોય છે, એના દર્શન કરાવવામાં આવે છે. તો એ બધા સ્થળોની દર્શન કરાવવામાં આવે છે આજે. અને એ બસ આજે એવું ફંક્શન છે. અને આજે અમે નીકળવાનો પણ પ્લાન કર્યો છે, તો અમે ફટાફટથી નીકળી જઈશું. તો અમે બસ હું તમને સરખી રીતે વાડી બતાવી દઉં, કારણ કે વાડી હવે શું સિટીની અંદર જતા રહીશું, ગાંધીનગર જતા રહીશું તો વાડી બાડી બહુ યાદ આવશે. તો આ લોકોને મતલબ વાડીનો વ્યૂ તમને હું આમ પૂરેપૂરો વ્યૂ બતાવી દઉં. જો અહીંથી આ લોકોની વાડી શરૂ થાય, થોડુંક આમ વાઇડમાં બતાવું. ઓકે, આ વાઇડમાં જો આવી રીતે વાડી શરૂ થાય અને આવી રીતે સનરાઈઝ થતો હોય એટલે કંઈક વ્યૂ મસ્ત જ હોય. અહીંયા આવ્યા પછી એક સ્પેશિયલ વસ્તુ તમને બતાવવાની રહી ગઈ હતી, તો હું તમને એક સ્પેશિયલ વસ્તુ છે બતાવી દઉં કે લોકો પાણી કઈ રીતે સ્ટોરેજ કરે. જો આવી રીતે પાણી સ્ટોરેજ કરવામાં આવે. આમ આવડો બધો મોટો હોજ છે, આવી રીતે પાણી આની અંદર આવે. જે કેનાલનું ને પાણી આવતું હોય નર્મદાનું, એ પાણી પહેલાં આવે અને આની અંદર સ્ટોર કરે લોકો, પછી જ ખેતરમાં યુઝ કરે. ડાયરેક્ટ સિંચાઈ માટે યુઝ ન કરે પાણી. અને આ બહુ ઊંડું છે, અને આમ લાગે ને આપણે એની કરતાં વધારે ઊંડું છે બહુ.
અહીંથી ગયા.
હા, અહીંથી આવું વટાઈ રહેશે ધીરે ધીરે. હા હા, ચલો આમ ધ્યાન રાખજો.
આવું તમને
એક એમને નહીં બીક લાગે છે.
ઉભા આ હા હા આવી જાય ઉપર.
આ કેટલું ઓલા બા વાત કરતા કે ત્રણ માળ ઊંડું છે આ.
ત્રણ માળ એટલે બહુ ઊંડું છે.
ઓ બાપ રે બાપ. અને એક બે જણા તો મીન્સ કે એના ગામમાં આમ એક્સપાયર થઈ ગયા છે ડૂબીને.
હા, આટલું ઊંડું, બહુ ઊંડું હતું.
આ ત્રણ માળ ઊંડું છે આ, એટલે તો આટલું આમ રિંગ વાળીને બધું આમ વધારે પેલું બાળકો રમતા હોય.
હમ આવી રીતે આ બાળકો બાળકો રમતા હોય તો આને સેફટી માટે ઓલું કરેલું છે, એટલે આમ પાણી હોય ને એટલે ડૂબ ડાયરેક્ટ ઓલું ન કરે, બાળકોનું બહુ ધ્યાન રાખવું પડે ને એવી રીતે.
હા, એટલું ભરેલું છે આખું.
હમ આખું પણ ભરી કે આ લોકો જો ને એ નિશાન બનેલા વ્હાઈટ કલરના, એટલે એ પાણી ઉપર સુધી આવી જાય ને તો પછી એટલું શું કે આમ વધારે ઓલું થાય એમ.
હા હા
પણ એટલી એટલું ઉપર આવતા ને બહુ ટાઈમ લાગી જાય, કારણ કે આ એરિયા બહુ લાંબો રહે ને,
હા. હે, એ કઈ કેટલા કલાક, સો કલાક જેવું કહેતા હતા, સો કલાક કેમ કહેતા હતા ત્યારે આખો ભરાય એમ.
ઘણો ટાઈમ લાગી જાય, બે ચાર દિવસ લાગી જાય કમસે કમ ત્યારે ભરાયા.
ઓહો,
તો અત્યારે હવે તો હું કહે જે હું તમને કહેતો હતો કે પગે લાગવાડવાનું ને એવું બધું હોય અને અલગ અલગ જગ્યાએ લઈ જવાનું, તો પેલું મંદિર જ તે આમના ઘરની પાછળ છે, ખેતરની પાછળ છે, તો ત્યાં લઈને આવી રહ્યા છે. જો આ મંદિર ગોગાજી મહારાજનું, આમ ખસી જા અહીંયા. આમ પેલા સ્થાને દર્શન કરાવ્યા છે વરવધુને અને હવે બીજી જગ્યાએ આવી ગયા છીએ. તો અહીંયા અમે બસ પહોંચી ગયા છીએ અને અહીંયા અમને અંદર મંદિર છે, તો એ લોકો ત્યાં દર્શન કરાવી રહ્યા છે. જો આ છે ને ત્યાં દર્શન કરાવી રહ્યા છે, ત્યાં મઢ ને એવું હોય ને એટલે. હવે શું કે અલગ અલગ સ્થાને દર્શન કરવા લઈ જવાના છે. પહેલું સ્થાન થઈ ગયું, બીજું સ્થાન થઈ ગયું, હવે ત્રીજા સ્થાને દર્શન કરવા લઈ જાય. તો આવી કંઈક વિધિ હોય છે જે મતલબ દિવસે દિવસે હોય. આપણે એક દિવસે જાન હોય તે દિવસે તે બધા એને દર્શન કરવા લઈ જતા હોય છે, પણ આમને શું હોય કે જે દિવસે જાન પતે તે દિવસે વરરાજાના વધુના પૂરા ગામના મતલબ દેવસ્થાનોના દર્શન કરવામાં આવે. અહીંયા બીજા દિવસે વધુને વરરાજાના પૂરા દેવસ્થાનના દર્શન કરવામાં આવે, એવું હોય છે. માં મારતા નહીં હું ઘડીક આટો આટો કર્યો. તો આ છે ત્રીજું લોકેશન જ્યાં અત્યારે દર્શન કરવા આવી રહ્યા છીએ અને અહીંયા બધાએ ફોટોગ્રાફી શરૂ કરી દીધી છે, કારણ કે લોકેશન સારું હોય એટલે ફોટોગ્રાફી તો કરવી જોઈએ. લોકેશન આટલું જ સારું નહીં, જો આ બાજુ જુઓ તમે કેવું મસ્ત તળાવ છે, બહુ મસ્ત લોકેશન છે. અને આ વડલો પણ જુઓ કેવો સુંદર લાગે. હવે નેક્સ્ટ સ્થળ ઉપર જઈએ દર્શન કરવા માટે. મલુપુરના દર્શન આજે કરી લઈએ આપણે આમના ગામના. તો આ છે ત્રીજું લોકેશન જ્યાં દર્શન કરવા આવે ત્યાં, અને આ બહુ મોટું લોકેશન છે ગામનું. અને બહુ પાછળ જો કેટલા ફોટોગ્રાફી કરી તેડી તેડીને આવેલો બધાને. અને હવે દર્શન કરીને અહીંથી નીકળીએ. અમને રોટલા બનાવવા છે એટલે અહીંયા બેઠા છે, વારીમાં બેઠા છે કે મારે રોટલો બનાવવાનો છે એમ. આ ભાઈ મારે શું કે પગ દબાવવાની ટ્રાય કરે છે, દબી દો પગ. હમ તો આજે રોટલો બનાવવાનું કામકાજ શરૂ કર્યું છે એમને, તો જોઈએ.
અમારે ત્યાં બધા એમ જ કરે.
હવે જોવો છે ખાલી
જોશે ને બધા, જોશે ને તો બગડશે.
અલે જેમ બેઠા એમ બેઠા.
બધા જોશે તો બગડશે.
તમારે નહીં જોવા, રોટલા નો છે.
નહીં, રોટલા જોશો તમારે નહીં.
તમને કોઈ નહીં હોય નાના રોટલા દોષ.
આ તો તો બગડશે એમ કહો, રોટલો જોશે તો.
નહીં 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 નહીં, આરામથી, ઈઝી.
તો એ ઘડો ને તમે તાર બગડે તો ને રે તોય.
હમ
એ તો એક જ મિનિટ એટલા બધા તારે પીવું છે? તારે પીવું છે? આ તો માં હાજરે નહીં.
પાણી નામ બંગડી હેરાન કરતી હતી, કાઢી નાખી. સરસ.
તમારા કપડા ના બગડી.
ના ના,
બનાવેલ તો હશે, એમ કે હાથ વળે છે એટલે બનાવેલ તો હશે.
બનાવે છે ને.
હા,
લીધે ધોરા છે, હવે મશીન પડ્યું હોય છે.
તમે પણ શું કે તમારે આવો ને, મારે કાથરોટ હોય, આવો ન હોય, કાથરોટ હોય અમારે.
નાની આવે કાથરોટ આવે ને, રાઉન્ડ રાઉન્ડ ઈ એટલે લોટ બનાવે લાગે આવે.
આ રોટલા બનાવીએ ત્યાં આપો.
તમે શેના બનાવો બાજ?
ના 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 ના.
ના ના, રોટલા સારી રીતે
ના ના, રીતે બને.
નથી પીવો ઈ.
નથી પીવો.
ના, એ રોટલો ઘડી રેવા દે.
હમ
આવરે તમે જુઓ.
અમે વધારે મોહણી એટલે મીઠો બને રોટલો.
એ હારો બને. શું બેન? હાથ પાણી એ બેન રોટલો તો જબર બને નહીં પણ એટલે કોણ રોપડવા આવે હેડ. તાન તાર ઓમ થી ઓમ ઓમ થી ઓમ.
કોણ કોણ કીધું મહિનો ભરી હોય અમે વાત
નથી બળતો. ઓનો છે નથી કોઈ બળતું નથી.
બસ એવું નહીં.
હવે બેન આવડે છે તમે કોણ નથી આવડતું?
હે, બધા જોવો તો પછી બગડે.
આવડે છે. નહીં બગડે.
નહીં બગડે, મસ્ત બનશે.
મારે કરતા બેન હારો પડે.
અમે હપ્તે માતા રાઈ પાડ્યા.
જુએ બેડ બેડ જુઓ, રોહે રોટલો બગડે. બેન કે હાથ પાણી રોટલો ને મેઠો રોટલો થાય. બેન માથા ઉપર રાખો કેમ નો
બહુ પતલો બનાવ્યો પણ.
પતલો હોય તો કકડો બને ને.
હમ
હા,
હાથ પાણી નો રોટલો છે, હાથ પાણી નો રોટલો અને આ બે પાણી નો રોટલો.
હજી બનાવો થોડાક થોડાક બનાવો.
હા તો
બહુ મસ્ત રોટલો બનાવ્યો. તો આજે રોટલા બનાવવાની પણ પ્રેક્ટિસ થઈ ગઈ અહીંયા. તો બસ હવે છેલ્લી વાર જમી લઈએ અહીંયા. આ આવી રહ્યું જમવાનું આપણું ચાલ્યું મોટું જબ. એ હા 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 હા
હા, આવજો. હા પાલબેન આવજો, નીમાબેન આવજો.
હા હવે ધીરજભાઈ એમને મૂકવા આવી રહ્યા.
ધીરજ મૂકવા આવે છે અમને, અમે જઈ રહ્યા છીએ અને ચંદ્રક છે આગળ બેઠો છે.
હા, હાય. કમેન્ટ કરો સૌથી ડાર્ક મહેંદી કોની છે? તો ફાઇનલી બસ સ્ટેશને પહોંચી ગયા છીએ અને અમારી બસ બી આવી ગઈ છે. ફટાફટ નીકળીએ હવે, લગ્નની મજા પૂરી થઈ ગઈ છે.
સલામત સવારી એસટી અમારી.
સલામત સવારી એસટી માં. અરે રસ્તા તો જો, બસ અત્યારે હાલક ડોલક થઈ રહી છે. હે હા, તો અત્યારે બસ હવે સુવાની તૈયારી થઈ રહી છે, કારણ કે બે દિવસનો થાકડો ને બાકડો ને એવું છે, ત્રણ દિવસનો આમ તો, એટલે હવે સુઈ જવાનું થાય. સાડા સાત થવા આવી ગયા છે અને હજી અમે ગાંધીનગર પૂગ્યા નથી, થોડોક ટાઈમ લાગશે. અને હું ડાયરેક્ટ હવે જતો રહું છું રૂમે, અને આમને હવે એમને એમના ગોમડે ઉતરતા જવું આપણે વચાળે.
હા, તો ગાંધીનગર પેલા મારું ગામ આવે છે, ત્યાં હું ઉતરી જઈશ. Thank you.
તો આજે રૂમે ટિફિન નહીં આવે, કારણ કે બહાર લઈ આવ્યા છીએ એટલે જમવાનું ટિફિન ને એવું બધું કંઈ અરેન્જમેન્ટ નહોતું. તો હવે ડાયરેક્ટ બહાર જમવા આવી ગયા છીએ, તો હવે જમી લઈએ થોડીક વારમાં.
તો મિત્રો, હવે હું રૂમે પાછો આવી ગયો છું અને બહુ ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ કરી અને થાકી રહ્યા છીએ. બહુ ટ્રાવેલિંગ અને એવું કરીને બધું હાવ મતલબ આમ શરીર થાકી ગયું છે. તો હવે થોડોક આરામ કરવો જોઈશે. તો હવે હું ફટાફટથી આ વ્લોગને આપણે પૂરો કરીએ. ફટાફટથી કમેન્ટ કરીને કહી દો કે તમને વ્લોગ કેવો લાગ્યો. લાઇક કરી દો, શેર કરી દો અને અને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર દબાવી દો અને અમારો વિડીયો જે આવે તો કે તમને નોટિફિકેશન મળી જાય. ઠીક છે, તો કાલે મળ્યા મિત્રો નવો વ્લોગ સાથે. તો આજે આ વ્લોગને આપણે પૂરો કરીએ.